બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. બનાસકાંઠામાં ખાદ્ય સલામતીને ધ્યાનમાં રાખીને કડક કાર્યવાહી. ખાદ્ય મસાલાના નમૂનાઓમાં ઝેરી તત્વો મળી આવ્યા. બનાસકાંઠા જિલ્લા ખાદ્ય અને ઔષધ નિયમન તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસમાં એક ચિંતાજનક તથ્ય સામે આવ્યું. પાલનપુરમાંથી લેવામાં આવેલા ખાદ્ય પદાર્થો, ખાસ કરીને મસાલાના નમૂનાઓમાં જંતુનાશક દવાઓની માત્રા મર્યાદા કરતાં વધુ હોવાનું જણાયું. તારીખ 9મી ઓક્ટોબરના રોજ પાલનપુરમાં વિવિધ દુકાનોમાંથી મસાલાના કુલ 14 નમૂના લેવામાં આવ્યા હતા. નમૂનાઓની તપાસમાંથી પાંચ નમૂનાઓમાં ફાઇપ્રોનિલ, ફેનોક્સાપ્રોપીલ ઇથાઇલ, ક્લોરપાયરીફોસ, થાઇમેથોક્સામ અને એઝોક્સીસ્ટ્રોબિન જેવી ઝેરી તત્વોની માત્રા મર્યાદા કરતાં વધુ હોવાનું જણાયું. નમૂનાઓ એમ કે મસાલા થરા વાંકડ કરિયાણા stores Tharad, exclusive spices Palanpur, yummy food products Palanpur, Kuldeep કરિયાણા સ્ટોર્સ થરાદમાંથી લેવામાં આવ્યા છે. ગંભીર બાબતને ધ્યાનમાં લઈને ખાદ્ય સલામતીના ધોરણો અધિનિયમ 2006 હેઠળ આ દુકાનો સામે કાયદેસરની કાર્યવાહી શરૂ.